જય માતાજી બધાને, કેમ છો બધા? હવે આ મારી ચેનલનો ફર્સ્ટ વ્લોગ છે, તો તે તમે જરૂરથી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અને આની પહેલાં પણ મેં એક ફર્સ્ટ શોર્ટ્સ મૂકેલો છે, તો એ પણ આપ જરૂરથી જોજો. અને હવે આપણે કરવાનું છે એક મહત્વનું કામ, કારણ કે કાલે અમારે પિકનિકમાં જવાનું છે, તો ઓબ્વિયસલી સામાન પેક કરવાનો છે. તો ચાલો આપણે. તો આપ જોઈ રહ્યા છો, અહીં મેં સામાન બધો બહાર કાઢેલો છે, જેમાં સૌથી વધારે તો ધ્યાનના જ કપડાં છે, કારણ કે શિયાળો છે એટલે ઠંડીના લીધે સ્વેટર ને ટોપી, મોજા એવું બધું લેવું તો પડે જ. અને બાકી અમારા તો થોડાક જ કપડાં છે, એનો જ સામાન વધારે છે. એની દવા પણ સાથે લેવી પડે, કારણ કે બહાર જાય છે તો કંઈક વાતાવરણ ઠંડુ હોય તો શરદી કે એવું થાય તો જરૂર પડે એની, એટલે દવા બી સાથે લીધેલી છે. અને આ બધા એના કપડાં છે. તો ચાલો હવે ફટાફટ સામાન પેક કરી લઈએ. તો હવે સામાન પેક થઈ ગયો છે. તમને એમ લાગતું હશે કે picknic તો એક દિવસની છે ને આટલો બધો સામાન, પણ શિયાળો છે અને સાથે ધ્યાનું પણ છે, એટલે સામાન થોડોક વધારે થયો છે.
અમારો આ વિડીયો તમે જરૂરથી જોજો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.